નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે ચાર નવેમ્બર અને વાર થયો છે મંગળવાર. આપણે આજના હાલના આગામી ચોવીસ કલાકના તાજા હવામાન સમાચાર જાણીએ તો મિત્રો, પાછલા કેટલાક દિવસથી ભર શિયાળાની અંદર શરૂ થયેલું માવઠું પૂરું થવાનું નામ નથી લઈ રહ્યું. હજુ પણ મિત્રો તૈયારી રાખજો, કારણ કે ગુજરાતમાં તમે જોઈ શકો છો હજુ પણ આ સિસ્ટમના વરસાદી વાદળાઓ ગુજરાતમાં, જેમાં ઉત્તર ગુજરાતથી માંડીને અમદાવાદ જેવા શહેરથી લઈને સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં મિત્રો આપી રહ્યો છે ધોધમાર માવઠા રૂપે વરસાદ. અને આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું જેમાં પાંચ છ નવેમ્બર ઉપર ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવું વાતાવરણ રહેવાનું છે, હજુ કયા વિસ્તારમાં માવઠું થવાની સંભાવના છે. એટલું જ નહીં, આ બધા સમાચારની વચ્ચે ફરી એકવાર મિત્રો બંગાળની ખાડીની અંદર હવામાન વિભાગ તરફથી નવી એક વરસાદી લો પ્રેશર સિસ્ટમ બની ગયાના સમાચાર સામે આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, અત્યારે જાણીશું કે ભારતના કયા વિસ્તાર ઉપર ભારે ચેતવણી વાવાઝોડાને લઈને આપવામાં આવી છે. અત્યારની લેટેસ્ટ અપડેટ સામે આવી રહી છે. એટલું જ નહીં, હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ તરફથી પણ ફરી એકવાર નવા વાવાઝોડાની અત્યારે આગાહી આપી દેવામાં આવી છે. ઠંડીની આગાહી, સ્વેટર ધાબળા કાઢીને ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને ફરી ગુજરાતમાં માવઠું ક્યારે થશે આ તમામ અપડેટો એક પછી એક જાણીએ. એ પહેલાં જો તમે મિત્રો અમારી Gujju Weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં અમે તમને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ભારતનું સેટેલાઇટ પિક્ચર અમે તમને બતાવી રહ્યા છીએ, જેમાં ફરી એકવાર ભારતના બંગાળની ખાડીવાળા વિસ્તારોમાં સક્રિય વરસાદને લઈને ફરી એકવાર મ્યાનમારના દરિયાકાંઠામાં ઊભી થયેલી એક વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો, જેના કારણે મિત્રો કયા ભાગમાં વરસાદની સંભાવના છે. પહેલાં તમે અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર નજર કરી શકો છો, જેમાં અરબ સાગરમાંથી આવેલી વરસાદી સિસ્ટમ દ્વારકાના દરિયાઈ કાંઠે આખરે ત્રાટકેલી હતી અને મિત્રો લો પ્રેશરના એરિયામાં આ વરસાદી સિસ્ટમ કન્વર્ટ થઈ છે. ગુજરાત રાજ્યમાં તમે જોઈ શકો છો અત્યારે, જેમાં પણ છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદની વાત કરીએ તો મિત્રો અમદાવાદ શહેરની અંદર પણ સાંજના સમયગાળા દરમિયાન જાણે ચોમાસું બેઠ્યું હોય તેવો માહોલ ઊભો થયો છે. અમુક વિસ્તારોમાં તો ધોધમાર માવઠું થયાના સમાચાર. આ સાથે જ વડોદરાના કરજણ લાગુના વિસ્તારોની અંદર, આણંદના વિસ્તારોથી માંડીને મિત્રો સૌરાષ્ટ્રના જેમાં પણ ભાવનગરના ઘોઘાના સિહોર લાગુના વિસ્તારોની સાથે સાથે ધોધમાર માવઠું થયાના સમાચાર. એટલું જ નહીં, બોટાદના કેટલાક ગ્રામીણ વિસ્તારની અંદર પણ ધોધમાર માવઠું અને મિત્રો ઉત્તર ગુજરાતના તમે જોઈ શકો છો બનાસકાંઠા લાગુના વિસ્તારથી લઈને સાબરકાંઠા, ડીસાથી લઈને મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ અનેક ગ્રામીણ પંથકોમાં છૂટો છવાયો. જોકે આ પાછલી ચોવીસ કલાકમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. મિત્રો હજુ પણ તૈયારી રાખજો, કારણ કે ગુજરાતના વાતાવરણમાં હજુ પાંચ નવેમ્બરના રોજ એકદમ વાતાવરણ ચોખ્ખું નહીં જોવા મળે. આગાહીને લઈને મિત્રો અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીને લઈને આગામી કલાકોમાં કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે એમના વિશે વાત કરીએ. હાલ મિત્રો આવનારી ટૂંકા ગાળાની આગાહી અત્યારે તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં છૂટો છવાયેલો હળવો તો અમુક ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે. હજુ પણ મિત્રો અમુક ભાગોની અંદર હવામાન વિભાગે વરસાદનું અત્યારે ઓરેન્જ અને યલો એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો ગુજરાતના દ્વારકામાં ત્રાટકેલી વરસાદી સિસ્ટમના કારણે અત્યારે અપર એર સાયક્લોનિક સિસ્ટમની અંદર ગુજરાતમાં અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને વાદળો પણ અત્યારે તમે જોઈ શકો છો પરિબળો અત્યારે જોવા મળી રહ્યા છે અને આગાહી પણ સામે આવી રહી છે. જેમાં મિત્રો હવે પછી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, મહીસાગર લાગુના વિસ્તારની સાથે સાથે દાહોદ, પંચમહાલથી લઈને આમ તો ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવશે અને મિત્રો માવઠા રૂપે વરસાદની સંભાવના પણ સામે આવી છે. તો બીજી તરફ કચ્છના પણ રાપર લાગુના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો વરસાદ પડ્યા હોય તેવા સમાચાર. તો બીજી તરફ સુરેન્દ્રનગર છે, બોટાદ લાગુના વિસ્તારોમાં પણ હવામાન વિભાગ તરફથી મિત્રો માવઠા રૂપે કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને હાલ મિત્રો જો તમે જોઈ શકો છો એ રીતે હવે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે પણ હળવાથી મધ્યમ વરસાદ તો અમુક ભાગોમાં અત્યંત ભારે તોફાની પવનોની સાથે મિત્રો ગુજરાતના દરિયાકાંઠે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. માછીમારોને પણ આગામી પાંચ દિવસ સુધી માછીમારી ન કરવા સાવચેત રહેવા માટે અપીલ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને ગુજરાતમાં ફરી એકવાર અતિ ભારે વરસાદ પડવાને લઈને કોઈ સંભાવના નથી, પરંતુ હળવા તો અમુક ભાગોમાં ભારે માવઠા રૂપી કમોસમી વરસાદ જોવા મળશે અને ગુજરાતમાં છૂટો છવાયેલો હળવો તો મધ્યમ વરસાદ પડે તેમને લઈને મિત્રો અત્યારે આગાહી છે સામે આવી રહેલી છે. હવે અમે તમને મિત્રો અત્યારે અમદાવાદ મોસમ વિભાગ તરફથી આવનારા ત્રણ કલાકને લઈને મિત્રો તમે જોઈ શકો છો નકશો ગુજરાતમાં, જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોની સાથે દરિયાપટ્ટીના જે વિસ્તારો છે, તો બીજી તરફ મિત્રો અન્ય જે વિસ્તારો છે જેમાં દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, આણંદ છે, છોટાઉદેપુર છે, દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ છૂટો છવાયેલો તો સીમિત વિસ્તારોમાં મિત્રો વરસાદ પડવાને લઈને માવઠા થવાને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, એ તમે જોઈ શકો.
હવે મિત્રો આપણે બીજા જે મોડેલ સામે આવી રહ્યા છે એમના વિશે વાત કરીશું કે ગુજરાતમાં આવનારી થોડી કલાક માટે ગુજરાતમાં જે વરસાદની આગાહી સામે આવી છે, આ સાથે ચાર તારીખ પાંચ તારીખની જે વરસાદની નવી આગાહી સામે આવી છે, છેક છ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ પડશે એમને લઈને જે અપડેટ સામે આવી છે એમના વિશે વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે હાલ મિત્રો ગુજરાત પરથી અત્યારે જે વરસાદી સિસ્ટમના વાદળો હતા એની ગતિવિધિ અત્યારે તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવેલી વરસાદી સિસ્ટમ મિત્રો અત્યારે ખાસ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને અત્યારે આ વરસાદી સિસ્ટમનો જે માર્ગ છે પશ્ચિમી દિશા તરફ હાલ પૂર્વ દિશા તરફ ફંટાઈ ચૂક્યો છે. અને મિત્રો જેના કારણે તમે વરસાદને લઈને આ વાદળા બંધાઈ રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો. આવનારી કલાકોમાં ગુજરાત રાજ્યમાંથી આ વરસાદી વાદળા રાજસ્થાનના વિસ્તારો તરફ આગળ વધશે. રાજસ્થાન સુધીના વિસ્તારોમાં મિત્રો તમે પહોંચી ગયા હોય તેવા વાદળોના દ્રશ્યો જોઈ શકો છો. અને હવે માવઠાનું જોર રાજસ્થાનમાં ફરી એકવાર વધશે. ગુજરાતના રાજસ્થાનના જે લાગુના જે સરહદી વિસ્તારો છે, સરહદી જિલ્લાઓની અંદર પણ તમે જોઈ શકો છો બનાસકાંઠા છે, આબુના વિસ્તારો છે, સાબરકાંઠાના વિસ્તારોમાં કેટલાક વિસ્તારોમાં ખેડબ્રહ્મા અન્ય વિસ્તારોની અંદર પણ અરવલ્લી, મહીસાગરના વિસ્તારોની સાથે પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો. છોટાઉદેપુરના પણ ઘણા બધા ભાગોમાં પંચમહાલના વિસ્તારોની સાથે સાથે ગોધરા લાગુના વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ છે કે જે મિત્રો જોવા મળી રહ્યું છે. આ મિત્રો હવે આવનારી કલાકોને લઈને જે વરસાદી વાદળા જોવા મળી રહ્યા છે, ભેજવાળા વાદળા જોવા મળી રહ્યા છે, એમના પરથી પશ્ચિમથી લઈને મિત્રો ખાસ કરીને જે વાત કરીએ તો ઉત્તર પૂર્વ દિશા તરફ અત્યારે આ વરસાદી સિસ્ટમના વાદળા આગળ વધી રહ્યા છે અને આ સિસ્ટમના કારણે મિત્રો તમે જોઈ શકો છો વાદળા હવે ઓછા થઈ રહ્યા છે, તેમ ગુજરાતનું વાતાવરણ પણ બિલકુલ ચોખ્ખું થઈ રહ્યું છે. એકદમ ચોખ્ખું ગુજરાતમાં વાતાવરણ છે થતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો તમે પાંચ તારીખના મોડલોને લઈને જે આગાહી સામે આવી છે તમે જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રનું વાતાવરણ આખા દિવસ દરમિયાન ચોખ્ખું જોવા મળશે. અને મિત્રો હાલ વહેલી સવારથી જ આ ખાસ કે ગુજરાતના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં રહેશે આવતીકાલે. અને વરસાદી માહોલની સાથે સૌરાષ્ટ્રની અંદર મિત્રો જોઈ શકો છો વાતાવરણમાં ભેજયુક્ત વાદળા જોવા મળી રહ્યો છે. ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓની અંદર વહેલી સવારથી જ માંડીને મિત્રો હાલ મોડી રાત્રિ સુધીના સમયગાળા દરમિયાન વાદળછાયું વાતાવરણ તો ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદ જોવા મળશે. આ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈને પોરબંદરના વિસ્તારો સાથે સોમનાથથી મિત્રો તમે જોઈ શકો છો ખાસ કે જે અમરેલી છે, ભાવનગર છે, એ રૂપી મિત્રો હળવું માવઠું છે હજુ પણ ગુજરાતમાં જોવા મળે તેવી સંભાવના સામે આવી રહી છે. કચ્છના પણ દરિયાકાંઠાના વિસ્તારો છે, નડિયાદ લાગુના વિસ્તાર છે, ત્યાં પણ વરસાદી ઝાપટા સ્વરૂપે કમોસમી વરસાદ જોવા મળશે. અને મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો જેમાં વલસાડ છે, આ સાથે બીલીમોરા લાગુના વિસ્તાર છે, નવસારી છે, આ સાથે ખાસ કરીને ડાંગ લાગુના વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતના મિત્રો સાપુતારા આજુબાજુના વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતના આ જિલ્લાઓની અંદર મિત્રો આવતીકાલે અને આજે પણ હળવા તો મધ્યમ વરસાદ જોવા મળશે, માવઠા રૂપી વરસાદ જોવા મળશે તેવી સંભાવના સામે આવી રહી છે. અને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ખાસ કે મિત્રો જે હવે પછી ગુજરાત રાજ્યની અંદર માવઠાની જે ગતિવિધિ હતી એ ઘટી જશે અને તેમ રાજ્યની અંદર મિત્રો છૂટો છવાયા વરસાદની આગાહી છે. અમુક વિસ્તારોની અંદર મિડ લેવલના જે વાદળા છે બંધાઈ રહ્યા છે, વરસાદ છે જોવા મળી શકે છે. અને આમ તો મિત્રો ગુજરાત રાજ્યમાં મિત્રો ખાસ કરીને છ તારીખ અને પાંચ તારીખના રોજ ગુજરાતના વાતાવરણમાં અચાનક જ ફેરબદલ થશે. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ વાદળછાયું વાતાવરણ, દેવભૂમિ દ્વારકા આ સાથે મિત્રો એકદમ વાતાવરણ છે મિત્રો જોવા મળશે. સવારના સમયગાળા દરમિયાન વાદળા બંધાઈ રહ્યા હોય એમ પશ્ચિમી સૌરાષ્ટ્રનો ભાગ છે, ઉત્તર પૂર્વ ગુજરાતનો ભાગ છે. આ મિત્રો કચ્છના પણ વાતાવરણમાં છે એકદમ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે આણંદ છે, તારાપુર લાગુના વિસ્તાર છે, બાલાસિનોર લાગુના વિસ્તાર છે, પંચમહાલથી લઈને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ, દક્ષિણ પૂર્વ જિલ્લાઓના વિસ્તારોની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો પાંચ તારીખના રોજ વહેલી સવાર દરમિયાન વરસાદની શક્યતા જોવા મળશે. માવઠું થવાનું હોય તેમ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વલસાડ લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ મિત્રો હળવાથી મધ્યમ વરસાદ છે એ ગુજરાતમાં જોવા મળશે. ફરી એકવાર મિત્રો ગુજરાતમાં હવે કાતિલ ઠંડીને લઈને આગાહી સામે આવી છે. પાંચ નવેમ્બર પછી ગુજરાતનું વાતાવરણ છે એકદમ ચેન્જ થઈ જશે. હવામાન વિભાગ તરફથી મિત્રો જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે તમે જોઈ શકો છો આપણું ગુજરાત રાજ્ય છે ને અત્યારે ગુજરાત નજીક કોઈ વરસાદી સિસ્ટમ નથી, પરંતુ બંગાળની ખાડીની અંદર જે અત્યારે મિત્રો જે આગાહી સામે આવી છે હવામાન વિભાગ તરફથી કે બંગાળની ખાડીમાં અત્યારે મ્યાનમાર લાગુના વિસ્તારની અંદર બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું હવાનું હળવું દબાણ રચાઈ રહ્યું છે. અરબી સમુદ્રની અંદર મિત્રો જે સિસ્ટમ હતી તે ગુજરાત ઉપર ત્રાટકેલી અને અત્યારે હાલ સિસ્ટમનું સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાન તરફ આવી રહ્યું છે. અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અંગે મિત્રો જો માહિતી મેળવી તો અમદાવાદ હવામાન વિભાગ તરફથી અંદમાન લાગુના વિસ્તારો છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો એ વિસ્તારની અંદર અત્યારે ચેતવણી આપી દેવામાં આવી છે. પંચાવનથી લઈને મિત્રો હાલ વાત કરીએ તો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે અને ચેતવણી પણ આપી દેવામાં આવી છે, કારણ કે અત્યારે મ્યાનમારના જે કાંઠાના ભાગોમાં ઊભા થયેલા ચક્રવાતી પરિભ્રમણની અસરો જોઈ શકો છો. આ મિત્રો આ વરસાદી સિસ્ટમની અસરોના કારણે લો પ્રેશર બની રહી છે અને ધીમે ધીમે ચાર તારીખ પાંચ તારીખના રોજ ગુજરાતવાળી વરસાદી સિસ્ટમને અસર કરશે. મિત્રો મ્યાનમારવાળી વરસાદી સિસ્ટમ દરિયાકાંઠાના ભાગોમાં આવે અને તેમને લઈને બાંગ્લાદેશ ઉપર ત્રાટકેલી આ વરસાદી સિસ્ટમ જોવા મળવાની છે. બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ મિત્રો હાલ ગુજરાતમાં હવે પછી અસર કરશે, પરંતુ આગામી ચોવીસ કલાક પછી ગુજરાતના વાતાવરણમાં માવઠું છે નોંધાશે. ગુજરાતનું વાતાવરણ ફરી એકવાર ચોખ્ખું થઈ જાય, પરંતુ ઉત્તર ભારતના ભાગોમાંથી આવી રહેલા જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો છે જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યું છે અને ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડા પવનો અને શિયાળાની શરૂઆત થતી જોવા મળવાની છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોના સૂકા પવનો મિત્રો છ તારીખ સુધી ગુજરાતમાં છે ફૂંકાતા જોવા મળવાના છે, જેમાં મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે હજુ પણ માવઠાને લઈને નવી આગાહી સામે આવશે. પછી ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધશે અને છ તારીખ પછી મિત્રો ગુજરાતમાં ધીમે ધીમે ઠંડી પડવાની છે. આઠ તારીખની અંદર પણ મિત્રો કોઈક સેન્ટરોમાં ચૌદ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે ગુજરાતમાં નોંધાશે. એમને લઈને વાવાઝોડાને લઈને મિત્રો નવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. એમના વિશે જો વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અત્યારે મિત્રો એક વાવાઝોડું છે બંગાળની ખાડીમાં બનતું જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડીમાં પંદર તારીખ પછી મિત્રો એક નવું લો પ્રેશર બનશે અને નવેમ્બરના અંતિમ સપ્તાહમાં વાવાઝોડા થવાને લઈને પણ અત્યારે નવી શક્યતા જોવા મળી છે. આ મિત્રો અત્યારે ચોમાસું છે ઈશાન દિશા તરફ આગળ વધી રહ્યું છે અને ભારેથી અતિભારે વરસાદને લઈને પણ અત્યારે મિત્રો એક બીજી આગાહી સામે આવી છે કે નવેમ્બરના બીજા અઠવાડિયાની અંદર બંગાળની ખાડીવાળી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ મજબૂત બનશે અને જેના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં મિત્રો હિમવર્ષાની સાથે ઠંડી અને હવે પછી ફરી એકવાર વરસાદની આગાહી પણ સામે આવી રહી છે. મિત્રો ખાસ કે ગુજરાતમાં સત્યાવીસ વર્ષનો જૂનો રેકોર્ડ છે માવઠાએ તોડ્યો હોય તેવા પણ અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આજે રાત્રે અને આવતીકાલે ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, બારી બારણા બંધ કરી દેજો, કારણ કે મિત્રો અરબ સાગરના દરિયામાંથી આગળ વધતું જે વાવાઝોડું હવે પછીની કલાકોમાં મોટો વળાંક લઈને તમે જોઈ શકો છો ગુજરાતના વિસ્તારોમાં દિશા બદલીને ત્રાટકવાની તૈયારી કરતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મિત્રો સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખીને તમે અત્યારે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી કે અત્યારે ગુજરાતના વાતાવરણમાં કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ દક્ષિણી ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર આવનારી કલાકોમાં આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા મન મૂકીને વરસવાના હોય, કડાકા ભડાકા સાથે મેઘરાજાનું આગમન ગુજરાત રાજ્યમાં ફરી એકવાર થતું હોય તેવા દ્રશ્યો સામે આવશે. અને આ સાથે મિત્રો સિસ્ટમ યુટર્ન લઈને ખાસ કરીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવશે તેવી અસરોને લઈને મિત્રો તમે જોઈ શકો છો અરબી સમુદ્રના દરિયાની અંદર પણ તોફાની, ખૂંખાર અને અત્યંત ભયંકર વરસાદી સિસ્ટમની હલચલો અત્યારે થતી જોવા મળી રહી છે. અને મિત્રો આ ખાસ જાણી લેજો કે આ સિસ્ટમને કારણે હવે યુટર્ન મારશે આ સિસ્ટમ, તો હવે પછી ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મિત્રો જો વાત કરીએ તો મેઘરાજા હવે નવા રાઉન્ડને લઈને આવી રહ્યા છે ગુજરાતમાં અને તબાહી મચાવતા જોવા મળવાના છે. એમને લઈને પણ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા કોપાયમાન થવાના છે. ઓચિંતાનું ગુજરાતમાં મિત્રો આભ ફાટતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ધોળા દિવસે અંધારપટ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા કોપાયમાન થવાના છે. તેમને લઈને પણ નવા સમાચાર છે. બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને મિત્રો સક્રિય થયેલી જે વરસાદી સિસ્ટમ અને નવી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમને લઈને ગુજરાતના હવામાનમાં સતત પલટાવ આવી રહ્યો છે. તમે મિત્રો લાઈવ જોઈ શકો છો અત્યારે હાલ કે સિસ્ટમનું જોર અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ગુજરાત અને દક્ષિણ ભારતના વિસ્તારો સુધી પોતાનો ભયંકર ઘેરાવો અત્યારે દર્શાવી રહેલી આ વરસાદી સિસ્ટમ. હવે મિત્રો આપણે ક્લાઉડ એટલે કે વાદળછાયા વાતાવરણ વચ્ચે જોઈએ તો ગુજરાતથી લઈને અરબ સાગરનો દરિયો, અરબ સાગરથી લઈને બંગાળની ખાડી અને બંગાળની ખાડીથી લઈને ઉત્તર ભારતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ધીમી ધારે તો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદના નવા સમાચાર સામે આવી રહ્યા છે. સિસ્ટમની અપડેટ સામે આવી છે. ગુજરાત માટે ત્રાટકવાની આ વરસાદી સિસ્ટમ તૈયારી કરી રહી છે.
આ સાથે મિત્રો દક્ષિણ ચીનના ભાગોમાં પણ નવું વાવાઝોડું મળી રહ્યું છે અને એ વાવાઝોડાની દિશા પણ આ રીતે જોવા મળી છે. અને હજુ પણ મિત્રો ગુજરાતમાં ભયંકર વરસાદનું દબાણ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં આભ ફાટતું હોય તેમ ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, ગોંડલના વિસ્તારોથી લઈને બોટાદના તટીય ક્ષેત્રની અંદર, ચોટીલાના પંથકથી લઈને રાજકોટ, આ સાથે મોરબી, સુરેન્દ્રનગર, ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારોની સાથે સાથે તમે જોઈ શકો છો મિત્રો, આમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય તો જાહેર થઈ ગઈ છે, પરંતુ હળવા તો અમુક ભાગોમાં ભારે કમોસમી માવઠાને લઈને નવી આગાહી સામે આવી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં અત્યારે વરસાદની શક્યતા સો એ સો ટકા વધતી જોવા મળી છે. આ મિત્રો તમે જોઈ શકો છો હિંમતનગરના વિસ્તારની સાથે સાથે રાધનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ વરસાદનો મોટો ખતરો અત્યારે ટોળાઈ રહ્યો છે. આમ ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોની તીવ્રતાની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ હોય તેવા ભયંકર દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપણે અલગ અલગ મિત્રો વરસાદી મોડલોને લઈને જે માહિતી મેળવી રહ્યા છીએ, તમે લાઈવ જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો સંપૂર્ણ વિસ્તારોની અંદર ગુજરાતમાં અસર કરી રહ્યો છે અને ગુજરાતમાં દબાણ વધતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગુજરાત રાજ્યની અંદર મિત્રો માવઠું ભયંકર તબાહી મચાવતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજુ પણ મિત્રો ગુજરાતના દરિયે કાંઠે કરંટ જોવા મળી રહ્યો છે અને હવે પણ આગામી કલાકોમાં આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા કોપાયમાન થવાના હોય તેવા દ્રશ્યો સામે આવશે. જેમાં મિત્રો પાંચ તારીખના રોજ વહેલી સવારથી બપોરના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાત, આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા, ખાસ કરીને કચ્છના ભાગોની સાથે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર માછીમારોને પણ આગામી ચોવીસ કલાક માટે માછીમારી ન કરવા સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી અને દક્ષિણ ભારતના ક્ષેત્રોથી લઈને અરબ સાગરના વિસ્તારોમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો ગુજરાત તરફ ફૂંકાઈ રહ્યા છે અને હજુ પણ અત્યારે ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતમાં થતો હોય તેમ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવાર દરમિયાન પણ ગુજરાતમાં ભયંકર ઠંડી, કડકડતી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. સાથે ગુજરાતની અંદર અનેક વિસ્તારની અંદર વરસાદનો કાળો કહેર ગુજરાતમાં હજુ પણ જળબંબાકાર વરસાવી રહ્યો હોય તેવા દ્રશ્યો.